નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું આપની સાથે ઝરમરિયા દર્શન, મારી YouTube channel Psychology In Education આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ અગિયાર આર્ટસ મનોવિજ્ઞાનમાં આજે પ્રથમ યુનિટ એટલે કે મનોવિજ્ઞાન એક વિજ્ઞાનના સંદર્ભમાં આજે આપણે મનોવિજ્ઞાનના વિવિધ અભિગમો વિશે આજે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો મિત્રો, અહીં સૌપ્રથમ પહેલો જે અભિગમ છે એ જૈવિક અભિગમ છે. આવા કુલ છ અભિગમો આપણને અભ્યાસમાં આપેલા છે. જૈવિક અભિગમ છે, મનોગત્યાત્મક અભિગમ છે, વાર્તનિક છે, બોધાત્મક, સામાજિક, સાંસ્કૃતિક અને માનવતાવાદી અભિગમનો સમાવેશ છે તે કરવામાં આવેલો છે. અહીં જે પહેલો જે અભિગમ એટલે કે જૈવિક અભિગમ, જૈવિક અભિગમ સાથે જોડાયેલી તમામ બાબતો જે વ્યક્તિની આંતરિક શારીરિક રચના તેમજ બાહ્ય શારીરિક રચના સાથે જોડાયેલી બાબત છે. આ રચના એટલે જેમાં વ્યક્તિનો વારસો, જનીન તત્વો, રંગસૂત્ર, આપણે કહેવાય ને ડીએનએ, પછી ચેતા પ્રવાહ, ચેતાકોષો, ચેતાતંતુઓ તેમજ વિવિધ જે આંતરિક જે રચનાઓ હોય શરીરની, એ તમામ રચનાઓનો છે એ સમાવેશ જૈવિક અભિગમમાં કરવામાં આવતો હોય છે. આ જૈવિક અભિગમના પ્રણેતાઓ તરીકે અથવા તો એમાં અભ્યાસ કરનાર જે વ્યક્તિ તરીકે છે મુખ્યત્વે વેબર અને ફેકનર તેમજ હેલ્મહોલ્ટ્ઝ છે એ બાહ્ય રીતે ઓળખી આવતા હોઈએ છીએ અથવા ઓળખા આવતા હોય છે. આજે વેબર અને ફેકનર છે મનોભૌતિક શાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. વેબર અને ફેકનરને મનોભૌતિક શાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમજ અહીંયા મુદ્દામાં શરીર રચના અને કાર્ય વિશે એ મહત્વની જે વાત કરવામાં આવેલી છે કે આંતરિક શારીરિક જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયાને સમજવી અને એનો શું મહત્વનો રોલ છે શરીરમાં એના વિશેનો અભ્યાસ છે એ જૈવિક અભિગમ સાથે જોડાયેલો છે. તેમજ અહીંયા અલગ અલગ પાસાઓ લખેલા છે કે રંગસૂત્રો હોય, જનીન તત્વો હોય, ચેતાપ્રવાહ, જ્ઞાનેન્દ્રિયો વગેરે પાસાઓનો છે એ જૈવિક અભિગમમાં છે અભ્યાસ કરવામાં આવતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ બીજો જે અભિગમ છે તો કે વાર્તનિક અભિગમ. વાર્તનિક અભિગમના પ્રણેતા જેબી વોટસન. જેબી વોટસને એ બાબત ઉપર ભાર આપેલો કે બાહ્ય વાર્તનિક વર્તન જે થઈ રહ્યું છે એ કઈ રીતે થઈ રહ્યું છે અને કેમ થઈ રહ્યું છે, તો એનું ઓબ્ઝર્વેશન છે એ સરળતાથી બાહ્ય નિરીક્ષણ દ્વારા કરી શકાય છે. એટલા જ માટે તેને રચનાવાદીઓ દ્વારા જે પ્રસ્તુત કરવામાં આવેલી આંતરનિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કરેલો હતો. આ સાથે જ તેઓએ મુખ્યત્વે એક બાબત એટલે કે ઉદ્દીપક પ્રતિક્રિયાનો ખ્યાલ એ સ્પષ્ટ કરેલો, એક અભિગમ છે એમને પ્રસ્તુત કરેલો હતો. એટલા જ માટે વાર્તનિક અભિગમને બીજા નામે ઉદ્દીપક પ્રતિક્રિયાના અભિગમ તરીકે પણ ઓળખવામાં આવતો હોય છે. આ સાથે જ એને પ્રગટ વર્તન ઉપર મુખ્ય ભાર આપેલો, એટલે કે બાહ્ય નિરીક્ષણ દ્વારા આપણે પ્રગટ વર્તનોને જોઈ શકીએ છીએ કે ચહેરાના હાવભાવ, શરીરની રચના છે, હલનચલનો છે, બરોબર, હસવું છે, દોડવું છે, ચાલવું છે વગેરે ક્રિયાઓને એ આપણે બાહ્ય નિરીક્ષણ દ્વારા હે એ જોઈ શકીએ. આ જ નિરીક્ષણને આપણે વસ્તુ વસ્તુલક્ષી નિરીક્ષણ દ્વારા હે એ માહિતી હે એકત્રિત કરી શકતા હોઈએ છીએ. એટલા જ માટે મહત્વની બાબત વર્તન ઉપર છે એ આ વાર્તનિક અભિગમનો મેન આયામ છે એ વર્તન રહેલો છે અને વર્તનવાદના પ્રણેતા જેબી વોટસન તરીકે ઓળખાતા હોય, ઓળખી આવે છે. ત્યાર પછી વાત કરીએ તો કે બોધાત્મક અભિગમ ત્રીજા નંબર ઉપર છે. બોધાત્મક અભિગમ બોધાત્મક બોધાત્મક અભિગમ છે એ એક એવો અભિગમ છે કે જે હાલની આપણે કીધું કે ભાઈ મનોવિજ્ઞાનમાં આમ છે વ બરોબર, આત્માનું, મનનું, ચેતનાનું તેમજ વર્તનનું વિજ્ઞાન અને છેલ્લે અત્યારે હાલ વાત કરીએ તો કે બોધનનું વિજ્ઞાન છે મનોવિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. શા માટે બોધનનું? કારણ કે એમાં બોધન એટલે એવી પ્રક્રિયા, એ બોધનાત્મક, એ જ્ઞાનાત્મક, એ કોગ્નેટિવ પ્રોસેસ કે જેમાં વ્યક્તિના આંતરિક જે પાસાઓ, બરોબર, કેવા પાસા? તો કે એનું તર્ક કરવાની પ્રક્રિયા, એને વિચાર કરવાની પ્રક્રિયા, એને પ્રત્યાયન કરવાની પ્રક્રિયા, સંવેદન, ધ્યાન, પ્રત્યક્ષીકરણ, નિર્ણય લેવાની પ્રક્રિયા, આ તમામ પાસાઓનો છે એ અભ્યાસ બોધાત્મક અભિગમમાં છે કરવામાં આવતો હોય છે. આ બોધાત્મક અભિગમ એક યાંત્રિક સમજૂતી એ પ્રસ્તુત કરે. યાંત્રિક સમજૂતી એટલે એટલા માટે કારણ કે કોઈ પણ છે એ હ્યુમન, એ હ્યુમનની સાથે જોડાયેલું કોઈ પણ સ્ટિમ્યુલસ એટલે કે ઉદ્દીપક હોય, ઉદ્દીપક અને હ્યુમન થકી હ્યુમન થકી એ કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ એ મળતો હોય છે. એવી જ રીતે અહીંયા આપણે ઇનપુટ ડેટા, આપણે કોઈ કોમ્પ્યુટર હોય તો કોમ્પ્યુટરમાં આપણે ઇનપુટ ડેટા નાખીએ એટલે જે જે સિસ્ટમ હોય, બરોબર, એ સિસ્ટમ એ આઉટપુટ તરીકે એ બાહ્ય રીતે એ પ્રસ્તુત આપણને થતી હોય છે. બોધાત્મક પ્રક્રિયાઓ, બરોબર, જે પાસાઓની આપણે વાત કરીએ એ જ, અને તમામ પાસાઓ એ એક પ્રકારના મનોવ્યાપારો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે વાત કરીએ મનોગત્યાત્મક અભિગમ. મનોગત્યાત્મક અભિગમને મનોવિશ્લેષણાત્મક અભિગમ પણ કહેવામાં આવે છે. મનો વિશ્લેષણાત્મક મનોવિશ્લેષણાત્મક અભિગમ મનોવિશ્લેષણાત્મક અભિગમ ના પ્રણેતા ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ, બરોબર, જેને ખાસ કરીને વાત કરીએ તો કે આવેગ છે, બરોબર, જાતીયતા છે, તેમજ પ્રેરણા જેવા વિવિધ જે પદો ઉપર છે, અહીંયા વાત કરી કે ગતિશીલ પરિબળો ઉપર એને અભ્યાસ કરેલો છે, એના ઉપર વધુ ભાર આપેલો છે. સ્વપ્ન વિશ્લેષણ તેમજ મુક્ત સાહચર્ય જેવી પદ્ધતિઓ પણ એમને વિકસાવેલી છે. સ્વપ્ન વિશ્લેષણ અને મુક્ત સાહચર્ય પદ્ધતિનો એક આયામ એ છે કે વ્યક્તિના વિચારો છે એ અથવા તો ઊંઘ દરમિયાન આવતા કોઈ પણ પ્રકારના સ્વપ્ન છે, એ સ્વપ્નને જોવા અને જોવાની સાથે એના અમુક જે ભૂતકાળના અનુભવો છે એની સાથે જોડાયેલા હોય છે, એ અનુભવોને આધારે ચોક્કસ પ્રકારનું એનાલિટિક પદ્ધતિ દ્વારા હે એ વ્યક્તિના હે એ કારણોનો હે આપણે શોધી શકતા હોઈએ છીએ, એનો અભ્યાસ જે એ કરી શકીએ છીએ. તેમજ મુક્ત સાહચર્ય પદ્ધતિ પણ એમને અપનાવેલી છે. ત્યાર પછી વાત કરીએ તો કે તેમને તદ અહમ ઉપરિયમ, ઈડ ઈગો અને સુપર ઈગો તે તેમજ ચેતન, અર્ધચેતન, અચેતન જેવા વિવિધ પાસાઓને એક હિમશિલા સાથે સરખાવીને એક મહત્વનો જે કહેવાય ને કે માનસિક પાસાને એ સમજાવવાનો એ પ્રયાસ એ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ દ્વારા કરવામાં આવેલો છે. તો મનોગત્યાત્મક અભિગમમાં આટલી જ બાબત છે અંદર આપણને આપેલી છે. આ સિવાયની ઘણી બધી બાબત આપણે ડિટેલમાં જ્યારે પણ જે તે મુદ્દો આવશે ત્યારે આપણે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરશું. ત્યાર પછી આપણે વાત કરીએ કે માનવતાવાદી અભિગમ.
માનવતાવાદી અભિગમના પ્રણેતા એ અબ્રાહમ મેસ્લો, કાર્લ રોજર્સ અને એરિક ફ્રોમ. માનવતાવાદી અભિગમમાં મુખ્યત્વે વ્યક્તિએ પોતાના અસ્તિત્વ તેમજ પોતાના સ્વ વિકાસ માટેના તમામ પ્રકારના પ્રયાસો એ વ્યક્તિ સ્વયં સ્ફુરિત થઈને કરે અને પોતાનો કહેવાય ને એક વિકાસ એ એક આગવી દિશામાં એ એ વહેવાનો પ્રયાસ જે કરવામાં આવે તો એ બાબત છે અહીંયા આપણને કીધેલી છે કે ભાઈ આશાવાદી અને હકારાત્મક વલણ. માનવતાવાદીઓનો એક મુખ્ય અને મહત્વનો જે ઉદ્દેશ્ય એ હતો કે વ્યક્તિ એક આશાવાદી બને કે ભાઈ જે થયું તે થયું, ભૂતકાળમાં જે થયું તે થયું, વર્તમાનમાં જે થઈ રહ્યું છે થયું, બરોબર, ભવિષ્યની કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અને એક આશાવાદી વલણ રાખવાનું છે કે જે થશે એ સારું થશે અથવા તો જે થઈ રહ્યું છે એ પણ મારા મારા માટે જે હતું એ સારું જ થયું છે. તો એવા પ્રકારનું વલણ તેમજ એક પોઝિટિવલી થિંકિંગ સાથે એક માનવતાવાદીઓનો એક મહત્વનો અને એક કહેવાય ને કે એ પ્રકારનો ઉદ્દેશ્ય એ રહેલો છે. અહીંયા એ જ બાબત સ્પષ્ટ કરેલી કે ભૂતકાળ તેમજ વર્તમાનના અનુભવોનું કોઈ પોટલું માનવી છે એ ભૂતકાળ અને વર્તમાનના અનુભવનું પોટલું નથી, એમાંથી બહાર નીકળીને એને ભવિષ્ય તેમજ અન્ય જે બાબતોને પણ જોવાની, સમજવાની છે, એક આશા બંધાવવાની, આશા રાખવાની છે કે ભવિષ્યમાં જે થશે એ મારા માટે સારું જ થશે. સો વિકાસ માટે બરોબર એના વિશે વાત કરેલી કે વ્યક્તિ એ પોતે જ સ્વતંત્રતા સાથે એ સ્વતંત્ર છે પોતાના વિકાસ માટે, એ કોઈ કોઈ પણ પ્રકારના નિયંત્રણમાં નથી અને નિયંત્રણ વગર વ્યક્તિનો જો વિકાસ થાય તો યોગ્ય અને સાચો અને યોગ્ય દિશામાં એ વ્યક્તિનો વિકાસ થતો હોય છે. ત્યાર પછી વાત કરીએ સામાજિક સાંસ્કૃતિક અભિગમ છે. સામાજિક સાંસ્કૃતિક અભિગમની વાત કરીએ તો આમાં કોઈ પણ પ્રકારના જે મનોવૈજ્ઞાનિકો છે તો એમાં સામાજિક મનોવૈજ્ઞાનિકો છે આલ્બર્ટ બાંડુરા છે, બરોબર, વાયગોત્સ્કી વગેરે જે મનોવૈજ્ઞાનિકો હોય તેમજ એરિક ફ્રોમ છે, બરોબર. આ તેમજ આપણે વાત કરીએ કે જે બોધાત્મક અભિગમ આપે એને આપેલો હોય, બરોબર, તો જીન પિયાજે વગેરે જે મનોવૈજ્ઞાનિકો છે અને સામાજિક સાંસ્કૃતિક અભિગમમાં એ ઘણા બધા છે પ્રદાન કરે આપેલું છે. એમને એ બાબત સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો કે બાળકનો જે કંઈ વિકાસ થતો હોય છે એ સમાજમાં, કુટુંબમાં તેમજ આડોશ પાડોશમાં રહીને એ બાળકનો એ વિકાસ થતો હોય અને વર્તનમાં કોઈ પણ પ્રકારનો જો ફેરફાર થાય તો એની પાછળ એ જે સમાજ અથવા તો એનું કુટુંબ જ છે એ જવાબદાર હોય છે. ટૂંકમાં એનું સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ છે જવાબદાર હોય છે. આ સાથે જ એ પણ બાબતો એને નોંધ લીધી કે ભાઈ તમામ પ્રકારના એને શીખેલા તમામ મૂલ્યો છે, ધારાધોરણો, નીતિ નિયમો છે, કઈ જગ્યાએ કેવા પ્રકારનું વર્તન કરવું, બરોબર, કેવા નીતિઓ નિયમોમાં એને રહેવું, ઇવન એને એને શીખવેલા નૈતિક મૂલ્યો છે, બરોબર, પ્રામાણિકતા હોય, બરોબર, વફાદારી હોય વગેરે પ્રકારના મૂલ્યો છે, એનું શિક્ષણ પણ એ સમાજમાંથી જ પ્રાપ્ત કરતો હોય છે. અને આ સમાજ અને સંસ્કૃતિનો જો સમન્વય થાય તો વ્યક્તિનો એક કહેવાય ને યોગ્ય દિશામાં એ વિકાસ થતો જોવા મળતો હોય છે. તો આ સામાજિક સાંસ્કૃતિક અભિગમમાં આ જે બાબત છે એ આપણે નોટ કરી શકીએ છીએ. આજે આપણે આ જે લેક્ચર હતો એમાં મનોવિજ્ઞાનના અભિગમો ધોરણ અગિયાર આર્ટ્સમાં મનોવિજ્ઞાન, બરોબર, મનોવિજ્ઞાનના અભિગમોમાં મુખ્ય છ અભિગમો કયા કયા તો કે જૈવિક અભિગમ છે, બરોબર, મનોગત્યાત્મક અભિગમ છે, વાર્તનિક અભિગમ છે, બોધાત્મક અભિગમ છે, તેમજ માનવતાવાદી અભિગમ અને સામાજિક સાંસ્કૃતિક અભિગમ વિશે આપણે ટૂંકમાં અને સરળ સમજૂતી મેળવી. આ સાથે જો મિત્રો તમે આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.